પ્રાંતિજમાં રામનવમી નિમિત્તે શોભાયાત્રા નીકળી. VHP બજરંગ દળ દ્વારા શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. તે મુજબ નાની ભાગોળ પંખી ઘરથી શોભાયાત્રા નીકળી હતી. સાંસદ, ધારાસભ્ય સહિત મોટી સંખ્યામાં સ્થાનિકો આ શોભાયાત્રામાં જોડાયા હતા. હનુમાન મંદિર ખાતે હનુમાન ચાલીસાનો પાઠ પણ કરવામાં આવ્યો હતો. પ્રાંતિજ પોલીસ દ્વારા શોભાયાત્રા અંતર્ગત ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો.
સાહેબ, આજે રામનવમી નિમિત્તે શુભેચ્છા પ્રજાજનો આપશો?
આજે પ્રાંતિજ નગર ખાતે વિશ્વ હિન્દુ પરિષદ આયોજિત બજરંગ દળ અને અમારા VHP RSS દ્વારા એ રીતે આજે રામનવમીની શોભાયાત્રા નિમિત્તે સર્વે નગરજનોને મારી હાર્દિક શુભકામનાઓ. સાથે સાથે આજે અમારા ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છે, એ પણ સાથે સાથે શુભકામના પાઠવું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય શ્રી રામ.
આજે ભગવાન શ્રી રઘુનાથજીનો પ્રાગટ્ય દિવસ છે. આજે પ્રાંતિજમાં જ નહીં પરંતુ પૂરા ભારત વર્ષમાં આજે ભગવાન શ્રી રામચંદ્રજીનો જન્મોત્સવ ઉજવાઈ રહ્યો છે અને એ હિન્દુ માત્ર એક થઈ અને ભગવાન રઘુનાથજીનો જન્મોત્સવને ખૂબ ધામધૂમથી મનાવી રહ્યા છે. ત્યારે આજે આપણા પ્રાંતિજ શહેરમાં ખૂબ ભવ્ય રીતે ભગવાન રઘુનાથજીના ભવ્ય શોભાયાત્રા નીકળી છે અને ભગવાન રઘુનાથજીનો જન્મનો ઉત્સવ એ પ્રાંતિજની ભોળી ભાળી જનતા અને હિન્દુ પ્રેમી જનતાએ ખૂબ સારી રીતે સાથ સહકાર આપી અને વિશ્વ હિન્દુ પરિષદે જે કાર્ય કર્યું છે એ ખૂબ જ વખાણવા લાયક છે. ખૂબ જ સરસ મજાનું આયોજન કર્યું છે. આવું આયોજન જ્યારે જ્યારે આપણે ત્યાં થાય, આખા એ ભારત વર્ષમાં જે જે હિન્દુ, જેના હૃદયમાં હિન્દુ હોય, જે હિન્દુ હૃદય હોય, એ હિન્દુએ દરેક એક થઈ, નેક થઈ અને દરેક એક સાથે મળી આવા ઉત્સવો, માનો કે જન્માષ્ટમી હોય, રામનવમી હોય, વસંત પંચમી હોય, શિવરાત્રિ હોય, આવા આપણા ઉત્સવો, ભારતીય સંસ્કૃતિના ઉત્સવો વર્ષો વર્ષ અને દર વર્ષે આવે છે. એ ઉત્સવો સાથે મળી દરેક હિન્દુએ સાથે મળી આવા ઉત્સવો ઉજવવા જોઈએ. તો એ આજે ઉત્સવ ભગવાન રઘુનાથજીના જન્મ ઉત્સવનો જે ઉત્સવ આજે પ્રાંતિજ નિવાસી, પ્રાંતિજ નગરના આજુબાજુના જે ગામના ભાવિક ભક્તોએ જે ઉત્સવ ઉજવ્યો છે તે બદલ દરેકનો હૃદયપૂર્વક આભાર. આજના દિવસે સારી પ્રાંતિજ બંધ રાખી, દુકાનો, મકાનો દરેક બંધ રાખી અને એ ઉત્સવમાં, એ મહોત્સવમાં, એ શોભાયાત્રામાં દરેક સાથે જોડાય છે એ બદલ પ્રાંતિજ નગરજનોનો ખૂબ ખૂબ આભાર સાથે વિરમો.